સમસ્ત હિન્દુ બાબર સમાજ સુરત દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ. જયવીર મેહુલ યુવક મંડળ સુરત, સ્વર્ગસ્થ રાઘવજી જયરામભાઈ ગઢાદરા તેમજ સ્વર્ગસ્થ અજય મનસુખભાઈ ચૌહાણના સ્મરણાર્થે ટુર્નામેન્ટ યોજાઈ. સુરત પરબત પાટિયા એસએમસી ગ્રાઉન્ડમાં રમાયેલા આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સૌરાષ્ટ્ર તેમજ ગુજરાતના હિન્દુ બાબર સમાજના યુવાનોની ટીમોએ ભાગ લીધો હતો, જેનું આયોજન બિરજુભાઈ ગઢાદરા સુરત તેમજ સમીર મકવાણા ગોંડલ દ્વારા કરવામાં આવ્યું હતું, જેનું સંચાલન સુરતના બાબર સમાજના પ્રમુખ અરવિંદ મોરીએ કર્યું હતું. આ પ્રસંગે રાજકીય અને સામાજિક આગેવાનો, ખાસ કરીને મહુવાના પૂર્વ ધારાસભ્ય કનુભાઈ કળસરિયા, સુરતના કોર્પોરેટર રાજુ હડિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત સમાજના આગેવાનો ઘનશ્યામભાઈ ગડાધરા, જાફરાબાદના પત્રકાર બાબુભાઈ વાઢેર, લાખાભાઈ સુસા, દામજીભાઈ પરમાર, યોગેશ ખેર, મહેશ ગઢાદરા, ત્રિલોકભાઈ કંડોળિયા, રાજનીશ મકવાણા વગેરે હાજર રહ્યા હતા. અહેવાલ બાબુભાઈ વાઢેર, Lokarpan.